જય ઓનિક, જય ફિલાન. ખેડૂત મિત્રો, આ હકીકતમાં ભૂમિ બ્લેકનો રિઝલ્ટ જુઓ મારા મિત્રો. આ ખેડૂત ભાઈ આપણા કંપનીના ઓનિક ફિલાનના હોમી વાપરેલ છે, તો એનો જબરજસ્ત રિઝલ્ટ છે. આપ સર્વ નિહાળી શકો છો. અને હું હવે આ અમરાભાઈને આ હુમિક વિશે માહિતી પૂછું, આપ એમના મુખેથી સાંભળો.
તો જય જવાન જય કિસાન. તો આપણે હુમિકની સેલાભાઈએ વાત કરી અને મેં પણ હુમિકનું યુઝ પણ કર્યું હતું. અને યુઝ એટલે કેવું યુઝ કે જે દિવસથી વાઈ એ દિવસથી કરીને મેં હજી આને એરિયા પણ આપ્યું નથી. બધા એ કહે છે કે એરિયા આપો ને એરિયાથી વિકાસ આવે, એરિયા છે એ બી ઝેર છે. તો આપણે હુમિકની વાત કરીએ તો આ હુમિક જોઈ લો, અને આમાં વર્ગુની છે, કોઈ આમાં રાસાયણિક બાસાયણિક તો નથી ને સલાભાઈ?
ના,
તો રાસાયણિક નથી. તો મેં હુમિકના ડબલ આમાં કમસે કમ ત્રણ આખી હશે અને એરિયા પણ આપ્યું નથી. તો તમે આનો ગ્રાન્ચ જુઓ, આ જોઈ લો, આનું પોંદડાનું ગ્રાન્ચ જુઓ, આ જોઈ લો, આ જુઓ આનો ડળ. અને મારું તો કેવું ખેડૂત મિત્રોને એવું જ છે કે સો સો ટકા હુમિકનું પણ રિઝલ્ટ સો સો ટકા મળે છે. તો અમારા ખેડૂત મિત્રો જાગૃત થો, તો એરિયા આપણે હટાવવાની મજૂરી કરો, એરિયા ડીપી હટાવવાની મજૂરી કરો અને સો સો ટકા રિઝલ્ટ મળે. તમે શાકભાજીની અંદરમાં વાવી શકો છો, બાજરીની અંદરમાં આને યુઝ કરી શકો. દરેક તમામ શાકભાજીથી કરી, રાયડાથી કરીને, ઈંડાથી કરીને તમામ તમામ પ્રકારની ખેતી હોય તો આને કેમ તમે પાહન રહો છો? તો યુઝ કરો અને રિઝલ્ટ સો ટકા મળશે એવી મારી વિનંતી છે. મેં પણ વાપર્યું છે. તો જુઓ, વીડિયો થોડો નજીક લાવો. આ જુઓ, આનું તમે પોંદડાની સાઈઝ જુઓ, થોડો વીડિયો નજીક લાવો. પોંદડાની સાઈઝ જુઓ તમે અને ડળ એરિયા વગર ડળ છે અને આનો હજી વિકાસ જુઓ અને હજી વાળવાનું બાકી છે, નજીક લાવો. આ વાળવાની બાકી છે ને હજી પોંદડા બી આવી રહેશે. તો આ હોમિકના પ્રતાપ છે, જોઈ લો, આ હોમિકના એટલો ડળ છે કે અનલિમિટેડ જુઓ અને પોંદડાનો વિકાસ તમે જુઓ. તો ખેડૂત મિત્રો કેમ પાવંડો છો? મારા મિત્રો, મારા બે હાથ જોડી અને મારી વિનંતી છે કે ખેડૂત જાગૃત થો અને દવાઓ અને એરિયા ખેતરની અંદરમાં દિવસે દિવસે હટાવો, ને કે આપણી આપણે જે કર્યું તે બરાબર છે, પણ પાછળના ઉસર જે આપણે બચ્ચે પાછળ ઉસરે એમનું આપણે વિચારીએ ને તો દાખલા તરીકે દવાઓ નહીં કરાવવી પડે, એમને ભરતી નહીં કરવું પડે, એ મારી વિનંતી છે. તો ઓર્ગેનિક ખેતીમાં બી આવો. જય માતાજી.